કહાનવા ગામે થયેલ ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી મુદ્દામાલ સાથે ચાર આરોપીઓને વેડચ પોલીસે ઝડપી પાડ્યા છે. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાનાઓ તરફથી જિલ્લામાં મિલકત સંબંધિત ગુનાઓ શોધી કાઢવા અને નિયંત્રણ લાવવાના ઉદ્દેશથી જરૂરી એક્શન પ્લાન તૈયાર કરાવી તે દિશામાં અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા આપેલ સૂચનાના આધારે તેમજ નાયબ પોલીસ અધિક્ષક પીએલ ચૌધરી, જંબુસર વિભાગ તથા સીપીઆઈ કેએમ વાઘેલા, જંબુસર સર્કલ નાઓના માર્ગદર્શન હેઠળ વેડચ પોલીસ સ્ટેશનના અધિકારી તેમજ કર્મચારીઓ ઘરફોડ ચોરીના આરોપીઓ તેમજ મુદ્દામાલ શોધી કાઢવા પ્રયત્ન કરેલ હતા, તેમજ જરૂરી બાતમીદારો ઊભા કરી શકદારો પર વોચ તપાસ રાખેલ હતી. જે દરમિયાન વેડચ પોલીસ સ્ટેશનના પીએસઆઈ કુંવરસિંહ વાલજીજી નાઓને હ્યુમન ઇન્ટેલિજન્સથી મળેલ બાતમીના આધારે ઘરફોડ ચોરી કરનાર આરોપીઓ અંગે ચોક્કસ માહિતી મળી હતી. માહિતીના આધારે કહાનવા ગામેથી ચાર આરોપીઓને ઝડપી પાડી તેઓની સઘન પૂછપરછ કરી આરોપીઓ પાસેથી ચોરાયેલ નીચે જણાવ્યા મુજબનો મુદ્દામાલ રિકવર કરી આરોપીઓની ધરપકડ કરેલ છે. તેમજ આરોપીઓના પોલીસ કસ્ટડી રિમાન્ડ પણ મળેલ હોય આગળની તપાસ police sub inspector R L Khatana, Vedach police સ્ટેશનનાઓ ચલાવી રહેલ છે. પોલીસે વિજયભાઈ ઉર્ફે મોહન ગુલામભાઈ સુકાભાઈ ચુનારા તેમજ અશોકભાઈ ઉર્ફે સન્યો રાવજીભાઈ ચેતનભાઈ ચુનારા તથા અર્જુનભાઈ કાભઈભાઈ મફતભાઈ ચુનારા તથા રાજુભાઈ ઉર્ફે ગોટિયો સનાભાઈ ફૂલમાળી નાઓની ધરપકડ કરી હતી. વેડચ પોલીસે આજે સવારે સાડા અગિયાર વાગ્યે આરોપીઓને ઝડપી પાડ્યા હતા અને તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.